નમસ્કાર મિત્રો, હું ભજન લઈ અને આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. જે ભજનના શબ્દો છે, તને મનખો મળ્યો છે મહામૂલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. ભજન આપની સમક્ષ રજૂ કરું છું. તને મનખો મળ્યો છે મહામૂલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. તારા જીવનનો સમય અમૂલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. માનવ દેહ તને મળ્યો છે દુર્લભ, ખાવા પીવામાં એને વેડફો ના મૂરખ. માનવ દેહ તને મળ્યો છે દુર્લભ, ખાવા પીવામાં એને વેડફો ના મૂરખ. તમે મોજ મજા બધી મેલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. તમે મોજ મજા બધી મેલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. પશુ પક્ષી જીવ જંતુ બનાવ્યો નહીં, માનવ દેહ કેમ દીધો? પશુ પક્ષી જીવ જંતુ બનાવ્યો નહીં, માનવ દેહ કેમ દીધો? વિષય વિકારને ભોગ વિલાસમાં પડીશ નહીં ભૂલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. પહેરી ઓઢી સજી ધજીને ફરવું, શણગાર સજીને માલવું. પહેરી ઓઢી સજી ધજીને ફરવું, શણગાર સજીને માલવું. રથ પતંગનો ઉડી જશે, રંગ પતંગનો ઉડી જશે, વર્ણાગી થવાનું મેલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. તારા જીવનનો સમય અમૂલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. કમાણી કરીને અઢળક કમાવો, પડી રહેશે બધું અહીં. કમાણી કરીને અઢળક કમાવો, પડી રહેશે બધું અહીં.
સાથે કંઈ જતું નથી તો, સાથે કંઈ જતું નથી તો મમતા એની મેલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. મમતા એની મેલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. પળ પળ તારી જાય છે લાખની, પાછી નથી મળવાની. જે સમય આવ્યો અને પસાર થઈ ગયો, પછી લાખો રૂપિયા આપો તો એ ફરી મળે નહીં. એટલે જીવન વર્તમાનમાં જીવી લેવું એ જ સારામાં સારો ઉપાય છે. પળ પળ તારી જાય છે લાખની, પાછી નથી મળવાની. વીતી ગયું એ પાછું ન આવે, વીતી ગયું એ પાછું ન આવે. ખેલ એવા શું ખેલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. પ્રભુ પરમેશ્વરને ભજીને તમે અંતર અજવાસ કરો. પ્રભુ પરમેશ્વરને ભજીને તમે અંતર અજવાસ કરો. જ્ઞાન જ્યોતિ અજ્ઞાન અંધારાને, જ્ઞાન જ્યોતિ અજ્ઞાન અંધારાને મારી દેશે ઠેલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. મારી દેશે ઠેલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. વખત વહી ગયો અને વહી જશે, એની ચિંતા કરો. જીવનના અમૂલ્ય વર્ષો વીતી ગયા, કંઈ કર્યું નહીં, તો ચિંતા એની કરવાની છે. સમય તો વહી જશે, હાથમાં નહીં રહે, તમારા કહેવા મુજબ નહીં ચાલે. વખત વહી ગયો અને વહી જશે, એની ચિંતા કરો. ગિરધર ગુમાવે પાલવશે નહીં, ગિરધર ગુમાવે પાલવશે નહીં. ચિંતા સઘળી મેલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. ચિંતા સઘળી મેલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો.
તને મનખો મળ્યો છે મહામૂલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. તારા જીવનનો સમય અમૂલો લ્યા માનવી, મનખો મળ્યો છે મહામૂલો. મનખો એટલે જીવન, એક નવું જીવતર જીવવાનું ભગવાને આપણને મનુષ્ય દેહ આપ્યો તો એ મહામૂલો છે, એની મૂલ્ય ન હોઈ શકે. તો જેમ બને એમ ભગવાનને ભજી અને આ મનુષ્ય ફેરાને સફળ બનાવો એ આપણી લક્ષ્ય હોવું જોઈએ. ભજનનો સાર આ છે. મિત્રો, મારું ભજન આપને કેવું લાગ્યું એ કમેન્ટ બોક્સમાં અવશ્ય કમેન્ટ કરજો. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન અવશ્ય દબાવજો. આપ સૌના સહકાર બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. નમસ્કાર.